143 સાંસદોને સસ્પેન્ડ કરવામાં આવતા જામનગરમાં આમ આદમી પાર્ટી દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી. વિપક્ષનો અવાજ દબાવવા માટે કેન્દ્ર સરકાર સાંસદોને સસ્પેન્ડ કર્યા છે. જામનગરમાં આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ વશરામ રાઠોડની આગેવાનીમાં કલેક્ટર કચેરી ખાતે મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે.
જામનગર આમ આદમી પાર્ટી દ્વારા મહામહિમ એવા રાષ્ટ્રપતિશ્રીને કલેક્ટર મારફત આવેદનપત્ર પાઠવવામાં આવેલ કે અંગ્રેજોની વિચારધારા ધરાવતી ભારતીય જનતા પાર્ટીની તાનાશાહી કરતી હોય તેવી રીતે વિરોધ પક્ષના મોટી સંખ્યામાં સાંસદોને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. તે એક એવું પુરવાર કરે છે કે આમ જનતાના પ્રશ્નો પવિત્ર ગૌરવ એવા લોકસભામાં રજૂ ન કરી શકે તેવું એક ભારતીય જનતા પાર્ટીનું કૃત્ય છે. તેથી મહામહિમ શ્રી રાષ્ટ્રપતિને વિનંતી કરવામાં આવે છે કે આ સસ્પેન્શન તાત્કાલિક રદ કરવામાં આવે.